ઠંડીનું વાતાવરણ હતું સવારનો સમય હતો ઠંડી પણ ચરમસીમાએ હતી આજે સવારે હું કોલેજ જતો હતો ત્યારે રસ્તાની બાજુમાં એક વૃદ્ધને ઠંડીના કારણે ધ્રુજતો જોયો પેલા વૃદ્ધની પણ આંખોમાં માત્ર આંસુ હતા પહેરવા માટે કપડાં નહોતા ધાબડો નહોતો તેની પાસે કશું જ નહોતું હું થોડી વાર રહીને પેલા માણસને તેની હાલત પૂછી તેનો જવાબ સાંભળીને મારી આંખમાં આંસુ આવી ગયા અને હું ત્યાંથી કોલેજ ગયો હું એમ વૃદ્ધના શબ્દો કહેવા જઈ રહ્યો છું એકવાર સાંભળવા વિનંતી તમારે એ પણ જાણવું જોઈએ કે આજના દીકરાઓની વિચારસરણી કેવી બદલાય છે આજે ફરી મેં માનવતાને મળતી જોઈ છે જ્યારે મેં એક વૃદ્ધ પિતાને કડકડતી ઠંડીમાં રસ્તા પર ધ્રુજતા જોયા ખબર નથી કેવી રીતે લોકો તેમના માતા પિતાને છોડી દે છે આજે ફરી મેં એક જીવને નિર્દયતાથી મળતો જોયો છે તેની આંખોમાં આંસુ હતા તેના ચહેરા પર પણ ઈચ્છા હતી આટલી મુશ્કેલીઓ છતાં તેમના ચહેરા પર એક નાનકડું સ્મિત હતું મને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું ખબર નહીં કેમ મારા મનમાં એક બેચેની હતી મારી પાસે આપવા માટે કંઈ ન હતું પરંતુ તેમ છતાં મારે તેને કંઈક આપવું હતું આખરે મેં તેને પૂછ્યું ભાઈ તમે આટલી ઠંડીમાં અહીં કેમ પડ્યા છો તમારા ઘરે કેમ નથી જતા તેની આંખોમાં આંસુ આવી ગયા પ્રેમની ઝલક પણ દેખાતી હતી તેણે કીધું દીકરા મારે પણ તારા જેવો દીકરો છે જેમને મેં મારી કાયાની જેમ રાખ્યો હું તેને મારા કરતાં વધુ પ્રેમ કરતો હતો કારણ કે તેની માતાનો પડછાયો તેના પર છવાયેલો હતો પિતા હોવાના નાતે મેં તેને માતા જેવો પ્રેમ પણ આપ્યો કદાચ આ જ કારણસર તેને મને ઘરમાંથી કાઢી મૂક્યો હશે મેં ક્યારેય વિચાર્યું ન હતું કે આવી ક્ષણ ક્યારેય આવશે જે દીકરી દૂર આવી ગઈ છે આજે તે મને ઘરની બહાર કાઢી મૂકશે મેં મારા પુત્રને ઘણું સમજાવ્યું મેં તેમને કરેલા દરેક પ્રેમ વિશે કહ્યું પણ દીકરાના મનમાં અંધકારનો પણછાયો હતો તેણે પણ પત્નીની વાતથી પ્રભાવિત થઈને પિતાને ત્રાસ આપ્યો છે જે પિતાએ પોતાના પુત્ર માટે પોતાની બધી ખુશીઓનું બલિદાન આપ્યું તે આજે જાણે અજાણ્યો છે બસ આ જ મારી વાર્તા છે હું આ જ રસ્તા પરથી સૂઈ રહ્યો છું પુત્ર કે જેને દરેક સુખમાં આપવામાં આવ્યું હતું તેમના કારણે જ આજે હું આ સ્થાને ઊભો છું દીકરા તને પણ એક વાત કહું તમે તમારા માતા પિતાને ખૂબ પ્રેમ કરો છો પરંતુ આ સમયે ક્યારેય હાર માનો નહીં પુત્ર ક્યારેય દુઃખી ન થાય તે માટે માતા પિતા પોતાની બધી ખુશીઓનું બલિદાન આપી દે છે હું પણ મારા પુત્રને ખૂબ પ્રેમ કરતો હતો પણ આજે મેં ઘણું બધું વહાવી દીધું છે પરંતુ તમારે તમારા માતા પિતાને ક્યારેય છોડવા જોઈએ નહીં જે રીતે આજે મને રિજેક્ટ કરવામાં આવ્યું છે આટલું કહીને વૃદ્ધ રડવા લાગ્યો તેને રડતાં રડતા પોતાનું બાકીનું જીવન ગુમાવવાનું શરૂ કર્યું પછી હું પણ ત્યાંથી નીકળી ગયો તેની પીડાએ પણ મને રડાવી દીધો મને એટલી સમજ નથી ચાલો હું સમજાવું પરંતુ તેમ છતાં એ દરેક પુત્રને એક વાત કહેવા માગું છું માતા પિતાને ક્યારેય લાચાર ન છોડશો કે જેણે તમારી બધી ખુશીઓ તમારા માટે ગુમાવી દીધી છે માતા પિતા એ સૂર્ય છે જે પોતાની જાતને આગમાં બાળે છે તમારા જીવનનો દરેક અંધકાર ધોવા માટે